અમદાવાદમાં મેટ્રોની મુસાફરી કરનાર મુસાફરો માટે વધુ એક સારા સમાચાર છે. થલતેજ ગામમાં આજથી મેટ્રો ટ્રેનની શરૂઆત થશે. થલતેજ સ્ટેશનથી થલતેજ ગામ સુધીનો અંતિમ તબક્કો પૂર્ણ થઈ ગયો છે, ત્યારે હવે એક પોઈન્ટ બેતાલીસ કિલોમીટરના રૂટમાં થલતેજથી થલતેજ ગામ સુધી મેટ્રો દોડશે. અમદાવાદ શહેરમાં ફેઝ એકમાં ઈસ્ટ વેસ્ટ અને નોર્થ સાઉથ કોરિડોર સંપૂર્ણપણે કાર્યરત કરવામાં આવ્યો છે, ત્યારે હવે થલતેજથી થલતેજ ગામ સુધીની મેટ્રોમાં સવાર અને સાંજે પીક અવર્સમાં દોડાવવામાં આવશે. દર નવથી દસ મિનિટે, જ્યારે કે પીક અવર્સ સિવાય બાર મિનિટના અંતરે મુસાફરોને મેટ્રો ટ્રેનની મુસાફરી કરવા મળશે.
મેટ્રોમાં મુસાફરી કરતા મુસાફરો માટે ખુશીના સમાચાર, કારણ કે હવે મેટ્રો ટ્રેનનો જે રૂટ છે તે લંબાવવામાં આવ્યો છે. વસ્ત્રાલ ગામથી થલતેજ ગામ સુધીનો જે રૂટ છે તે લંબાવવામાં આવ્યો છે અને આજથી જ આ મેટ્રો ટ્રેન હવે થલતેજ ગામ સુધી પહોંચી છે.